નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. ત્યારે રામકથાકાર મોરારી બાપુને પણ રામ જન્મભૂમિ ટ્રસ્ટ તરફથી મહોત્સવનું આમંત્રણ મળ્યું છે. મોરારી બાપુએ પ્રાણ પ્રતિષ્ઠા પછી એટલે કે 24મી ફેબ્રુઆરીથી અયોધ્યામાં રામકથા કરશે તેવું મીડિયાને જણાવ્યું છે. મીડિયા સાથેની વાતચીતમાં મોરારી બાપુએ જણાવ્યું કે હું રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જઈ રહ્યો છું. આ ક્ષણને લઈને હું અભિભૂત છું. મારા જીવનની આટલી મોટી આ પહેલી ઘટના છે. આ રામરાજ્યનું શુકન છે. રામ મંદિરના અભિષેકમાં જે કંઈ થવા જઈ રહ્યું છે તે શાસ્ત્રો પ્રમાણે થઈ રહ્યું છે. જેમને ન આવવું હોય તેમને આશીર્વાદ આપવા જોઈએ. તમારે તમારી શુભેચ્છાઓ આપવી જોઈએ. રામ મંદિર પાસેથી રાજનીતિની પ્રેરણા લેવી જોઈએ. હવે મિત્રો આગળ વાત કરીએ તો પંજાબના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા એવા ભગવત માનને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ખાલિસ્તાની સમર્થક અને શીખ ફોર જસ્ટિસના નેતા આતંકવાદી પન્નુએ જાનથી મારી નાખવાની ધમકી આપી છે. પન્નુએ 26મી જાન્યુઆરીએ ભગવત માન ઉપર હુમલો કરવા માટે ગેંગસ્ટરને સાથે રહેવા માટે કહ્યું છે. હકીકતમાં મુખ્યમંત્રી ભગવત માન હાલમાં પંજાબમાં ગેંગસ્ટરો સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહ્યા છે અને રાજ્યમાં ગેંગસ્ટરો ઉપર કડક કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. આતંકવાદી પન્નુ ગેંગસ્ટરો સામે થઈ રહેલી કડક કાર્યવાહીનો ફાયદો ઉઠાવવા માંગે છે અને તેમની સાથે પોતાની હમદર્દી દાખવી રહ્યો છે. એટલા માટે તકનો લાભ લઈને તેણે ગેંગસ્ટરોને પોતાની સાથે આવવા માટે કહ્યું છે. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો નીરવ મોદી, વિજય માલ્યા સહિત ભારતના ઘણા વોન્ટેડ ભાગેડુઓને ટૂંક જ સમયમાં દેશમાં પરત લાવવામાં આવી શકે છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સીબીઆઈ, ઈડી, એનઆઈએના અધિકારીઓની ઉચ્ચસ્તરીય ટીમ ટૂંક જ સમયમાં પ્રત્યાર્પણને ઝડપી બનાવવા માટે યુકે પહોંચશે. અત્યાર સુધીની પ્રાપ્ત માહિતી પ્રમાણે કેન્દ્ર સરકાર ભારતના વોન્ટેડ ભાગેડુઓને પરત લાવવા માટે પ્રયાસો કરવા જઈ રહી છે. આ સંબંધમાં મુખ્ય કેન્દ્રીય એજન્સીઓને યુનાઇટેડ કિંગડમ મોકલવાની તૈયારીઓ ચાલી રહી છે. ડિફેન્સ ડીલર સંજય ભંડારી, હીરાના વેપારી નીરવ મોદી, કિંગફિશર એરલાઇન્સના પ્રમોટર વિજય માલ્યા સહિત ભારતમાંથી ઘણા ભાગેડુ યુકેમાં હાલ રહે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ મંગળવારે આરોપ લગાવ્યો હતો કે અયોધ્યામાં રામલલાના 22 જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને રાજકીય ઘટનામાં ફેરવી દેવામાં આવી છે અને તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આરએસએસની આસપાસ કેન્દ્રિત છે. પત્રકારો સાથે વાતચીત દરમિયાન રાહુલ ગાંધીએ એવો પણ દાવો કર્યો હતો કે વિપક્ષી ગઠબંધન ઇન્ડિયાની સ્થિતિ ઘણી સારી છે અને તે આ લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને હરાવી દેશે. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પર રાહુલ ગાંધીએ કહ્યું, આ એક રાજકીય કાર્યક્રમ બની ગયો છે. હિન્દુ ધર્મના અગ્રણી લોકો શંકરાચાર્યએ પણ કહ્યું કે આ કોઈ ધાર્મિક કાર્યક્રમ નથી. કોંગ્રેસના નેતાએ કહ્યું કે આ જ કારણ હતું કે કોંગ્રેસના અગ્રણી નેતાઓએ આમંત્રણ નકારી કાઢ્યું હતું. રાહુલ ગાંધીએ એમ પણ કહ્યું કે કોંગ્રેસ પાર્ટીમાંથી જે પણ વ્યક્તિ દર્શન કરવા માંગે છે તે જઈ શકે છે. રાહુલ ગાંધી હાલમાં ભારત જોડો ન્યાય યાત્રાના ભાગરૂપે નાગાલેન્ડમાં છે. મિત્રો, ભારત જોડો ન્યાય યાત્રા 100 લોકસભા મત વિસ્તારમાંથી પસાર થવાની છે. આ યાત્રા દરમિયાન 6713 કિમીનું અંતર કાપવામાં આવશે. મોટાભાગની મુસાફરી બસ દ્વારા થશે, પરંતુ કેટલીક જગ્યાએ પગપાળા પણ હશે. આ યાત્રા મુંબઈ, મહારાષ્ટ્રમાં પૂરી થશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો તમિલનાડુના મુખ્યપ્રધાન એમ કે સ્ટાલિનના પુત્ર ઉદયનિધિએ જે રીતે સનાતન ધર્મ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી તેના પર સંઘર્ષ વધતો જણાતો હતો. પટનાની એક સ્થાનિક અદાલતે સનાતન ધર્મ વિરુદ્ધ તેમની 4 મહિના જૂની ટિપ્પણી ઉપર સમન જાહેર કર્યું છે. કોર્ટે ઉદયનિધિ સ્ટાલિનને રૂબરૂ અથવા વકીલ મારફતે હાજર થવાનો આદેશ આપ્યો છે. તમને જણાવી દઈએ કે ઉદયનિધિ સ્ટાલિન તમિલનાડુ સરકારમાં મંત્રી પણ છે. અરજી કરતા વકીલ એવા કૌશલેન્દ્ર નારાયણે કહ્યું કે ઉદયનિધિ સામે સમન્સ પટના એસએસપી ઓફિસને કોર્ટ વતી કાર્યવાહી કરવા માટે મોકલવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે ઉદયનિધિ સ્ટાલિને લગભગ 4 મહિના પહેલા સનાતન ધર્મ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. તેમણે સનાતન ધર્મની તુલના કોરોના વાયરસ, મેલેરિયા, ડેન્ગ્યુ અને મચ્છરોથી થતા તાવ સાથે કરી હતી. સ્ટાલિને કહ્યું હતું કે આવી વસ્તુઓનો વિરોધ ન કરવો જોઈએ, પરંતુ તેનો નાશ કરવો જોઈએ. આ કેસમાં પટના હાઈકોર્ટના વકીલ કૌશલેન્દ્ર નારાયણે અરજી દાખલ કરી હતી.